મજેદાર ત્રણ ઉખાણા. જો આ વિડીયો તમને ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. ગોળ ગૂંચળું ચીકણું ને મીઠું, જે કંદોઈને ત્યાં જ વેચાય. બની લોટથી તળાઈ તેલમાં, જે ચાસણી પીને તરબોળ થાય. બોલો એ કોણ? જલેબી. પીળા પાતળા રેશમ જેવા, જાણે કે સોનપરીના વાળ. એક ખંભાત શહેરમાં બનતી એ, કહી દો કઈ મીઠાઈ ઓ ભાઈ. સૂતરફેણી. લોટના રેલાથી રચાય કુંડાળા, કડકડતા તેલમાં તળાય કુંડાળા, ચાસણીમાં ઝબોળાય કુંડાળા, પછી હોશે હોશે ખવાય કુંડાળા. બોલો એ શું? જલેબી.